Students, whatever homework is given to you, you have to submit it on the very next day between 8 am to 1 pm to the given WhatsApp number, and it is compulsory to submit your homework as your attendance will be marked on the basis of your submission.
Good morning student. આજે આપણે ધોરણ 7માં ગોવાળીઓ જે છે એ પોયમ વાંચીશું. आज हम गुजराती में पोएम जो ગોવાળિયો, ગોવાળિયો मतलब होता है ग्वाला, जो गाय चराने वाला होता है ना, उसको बोलते हैं ગોવાળિયો. वो हम पोएम पढ़ेंगे और समझेंगे, बराबर। तो पहले हम पोएम पढ़ें। આપણે પહેલાં પોએમ વાંચી લઈએ. તો જો કેવી રીતે વાંચવાનું? લાકડીના ટેકે એક ઊભો ગોવાળિયો, લાકડીના ટેકે એક ઊભો ગોવાળિયો, ગાયો ચરાવતો દીઠો રે લોલ. ગાયો ચરાવતો દીઠો રે લોલ. માથે છે ફાળિયું ને પહેર્યું છે કેડિયું, વાંસળી વગાડતો દીઠો રે લોલ. માથે છે ફાળિયું ને પહેર્યું છે કેડિયું, વાંસળી વગાડતો દીઠો રે લોલ. હાથમાં છે કડલા ને પગમાં છે મોજડી, કાંટામાં અથડાતો દીઠો રે લોલ. હાથમાં છે કડલા ને પગમાં છે મોજડી, કાંટામાં અથડાતો દીઠો રે લોલ. ખુલ્લા આકાશને ધરતીની ગોદમાં દુહા લલકારતો દીઠો રે લોલ. ખુલ્લા આકાશને ધરતીની ગોદમાં દુહા લલકારતો દીઠો રે લોલ. હાલ મારી ભૂરીને હાલ મારી ધોળી, હુંકારે હલકારતો દીઠો રે લોલ. હાલ મારી ભૂરીને હાલ મારી ધોળી, હુંકારે હલકારતો દીઠો રે લોલ. લાકડીના ટેકે એક ઊભો ગોવાળિયો, ગાયો ચરાવતો દીઠો રે લોલ. લાકડીના ટેકે એક ઊભો ગોવાળિયો, ગાયો ચરાવતો દીઠો રે લોલ. તો બરાબર, આ તમે જે પોએમ વાંચી ના, હવે આપણે આમાં પોએમમાં સમજી લઈએ. તો આમાં શું છે? આ પોએમમાં ને એક ગોવાળિયા વિશે કહેવામાં આવ્યું છે. એટલે ગોવાળિયો કઈ રીતે ઊભો છે? લાકડીના ટેકે ઊભો છે. લાકડીના ટેકે એક ઊભો ગોવાળિયો, ગાયો ચરાવતો દીઠો રે લોલ. લાકડી એટલે ઊભો, ટેકે એટલે શું કહેવાય? આધાર. ટેકેનો અર્થ શું થાય? આધાર. આ જો તમને આપણે પિક્ચરમાં દેખાય છે, જે ગોવાળિયો છે ને, એ કોના આધારે ઊભો છે? લાકડીના આધારે ઊભો છે, મતલબ लकड़ी के सहारे खड़ा है.
લાકડીના ટેકે ઊભો ગોવાળિયો ગાયો ચરાવતો દીઠો રે લોલ. અને શું ચરાવી રહ્યો છે? ગાય ચરાવી રહ્યો છે. मतलब इसमें ना, ये जो पोएम है ना, ये देखो पिक्चर में एक जो ग्वाला है, ગોવાળિયો मतलब ग्वाला बोलते हैं, वो लकड़ी के सहारे खड़ा है और वो गाय चरा रहा है। क्या चरा रहा है? गाय चरा रहा है। बोलता है ऐसे देखा है, दिख रहा है। फिर उसके बाद क्या है? उसका ड्रेस का वर्णन, मतलब कैसे खड़ा है, उसने क्या पहना है। માથે છે ફાડિયું ને પહેર્યું છે કેડિયું. ફાડિયું એટલે માથા પર બાંધવાનું કપડું, मतलब जिसको हम साफा नहीं बोलते, देखो पिक्चर में दिख रहा है, उसने वो साफा जैसा बांधा है। તો उसने ના એને માથા પર બાંધવાનું કપડું પહેર્યું છે, ફાડ્યું, અને પગ પહેર્યું છે કેડિયું. માથે છે ફાડ્યું ને પહેર્યું છે કેડિયું. કેડિયું એટલે અંગરખું. અંગરખું હોય ને એવો કપડાં પટલો જેવો, તેણે માથા પર ફાડિયું પહેર્યું છે અને કેડિયું પહેર્યું છે. વાંસળી વગાડતો દીઠ્યો રે લોલ. અને શું કરી રહ્યો છે? વાંસળી વગાડી રહ્યો છે. उसने माथे पे साफा जैसा बांध के रखा है और है ना अंगरखा यानी कपड़ा जैसा वो लपेट के रखा है और क्या है, वो बांसुरी बजा रहा है, બંસરી બજા रहा है, બરાબર. હવે એની આગળ છે, હાથમાં છે કડલા ને પગમાં છે મોજડી. આ ગોવાળિયાનું વર્ણન છે, મતલબ ગોવાળિયો કેવો દેખાય છે, उसने क्या क्या पहन के रखा है, ये इसमें बताया है. હાથમાં છે કડલા અને પગમાં છે મોજડી. કડલા એટલે પેલા કડા, હાથમાં પહેરવાના જે કડા હોય છે ને, ઘણા લોકો પહેરતા હોય છે હાથમાં, સ્ટીલનો, ઘણા લોકો ચાંદીનો પહેરે છે, કોઈ લોકો સોનાનો બી કડો પહેરે છે. તો આના હાથમાં કડલા છે એટલે પહેરવાના કડા છે ને પગમાં છે મોજડી. અને પગમાં એણે શું પહેરી છે? મોજડી પહેરી છે. મોજડી આપણે ઘરમાં મોજડી પહેરી છીએ ને એવી રીતે. તો હાથમાં છે કડલા ને પગમાં છે મોજડી. એને હાથમાં પહેરવાના કડા, પેલા કડા પહેર્યા છે, કડલા પહેર્યા છે અને પગમાં મોજડી પહેરેલી છે. કાંટામાં અથડાતો દીઠો રે લોલ. અને કાંટામાં અથડાતો એ જાય છે. જો એટલે ખેતર છે ને, આ બધું જંગલ છે, ત્યાં કાંટા બી છે, ત્યાં એ અથડાતો જાય છે, ત્યાંથી વચ્ચે વચ્ચે જાય છે. એ મોજડી પહેરી પણ નીચે કાંટા છે, એટલે ત્યાંથી એ જાય છે, બરાબર. मतलब इसने हाथ में वो जो कड़े होते हैं ना, वो पहने और पैरों में मोजड़ी पहनी हुई है और कांटे से અથડાते हुए जा रहा है, क्योंकि देखो खेत है, जंगल, तो कांटे वाले रास्ता है ना, वहाँ से वो जा रहा है. ખુલ્લા આકાશને ધરતીની ગોદમાં દુહા લલકારતો દીઠો રે લોલ. આમાં શું છે? આમાં એ રીતે આવશે કે એ દુહા ક્યાં લલકારે છે? આ તો ને ખુલ્લા આકાશ ને ધરતીની ગોદમાં, એટલે ધરતી ઉપર ચાલે છે ને ખુલ્લું આકાશ છે. દુહા લલકારતો દીઠો રે. આ દુહા લલકારી રહ્યો છે. આ ગોવાળિયો જે છે ને, ખુલ્લા આકાશ અને ધરતી ગોદમાં શું કરી રહ્યો છે? દુહા લલકારી રહ્યો છે, બરાબર.